તમારા ખરાબ કર્મોને કારણે તમારે આવતા જન્મમાં પશુ યોની ભોગવવી પડશે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કયા કર્મો કરવાથી મનુષ્યને પશુ યોની મળે છે? કયા પાપને કારણે આગલો જન્મ કૂતરાનો થાય છે? કયા કર્મો માણસને સાપ બનાવે છે? અને તે કયો અધર્મ છે જે આત્માને કીડા મકોડાની યોની સુધી પહોંચાડી દે છે? આ ગહન જ્ઞાન સ્વયં શ્રીકૃષ્ણએ ગરુડદેવને આપ્યું હતું. તો ચાલો આ દિવ્ય કથાના માધ્યમથી કર્મોનું આ ઊંડું રહસ્ય વિગતવાર સમજીએ, જેથી આપણે જાણી શકીએ કે શું કરવું અને શું નહીં. એક દિવસ ગરુડદેવ દ્વારકામાં શ્રીકૃષ્ણ પાસે આવ્યા. તેમના મુખ પર ઊંડી જિજ્ઞાસા હતી અને મનમાં એક પ્રશ્ન, જે તેમને અંદરથી વ્યાકુળ કરી રહ્યો હતો. પ્રણામ કરીને તેઓ બોલ્યા, પ્રભુ, મેં જોયું છે કે મૃત્યુ પછી કેટલાક જીવો મનુષ્ય યોનિમાં પાછા ફરતા નથી. કોઈ કૂતરો બની જાય છે, કોઈ સાપ, કોઈ કીડા મકોડાની યોનિમાં ચાલ્યા જાય છે. આ જોઈને મારું હૃદય વિચલિત થઈ ઉઠે છે. કૃપા કરીને જણાવો કે એવા કયા પાપો હોય છે જેના કારણે મનુષ્યને પશુ યોનિ પ્રાપ્ત થાય છે? શ્રી કૃષ્ણ મંદસ્મિત સાથે ગરુડદેવ તરફ જોયું. તેમનો સ્વર શાંત હતો, પણ શબ્દોમાં ઊંડી ગંભીરતા હતી. તેઓ બોલ્યા, ગરુડ, તારો આ પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. આ માત્ર તારી જિજ્ઞાસા નથી, પરંતુ સમગ્ર માનવજાત માટે વિચારવા જેવો વિષય છે. કર્મનું ફળ સૂક્ષ્મ હોય છે અને તેને સમજવું સરળ નથી. થોભીને શ્રીકૃષ્ણએ આગળ કહ્યું, આનો ઉત્તર હું તને સીધો નહીં, પણ એક કથાના માધ્યમથી આપીશ. આ કથા દરેક મનુષ્ય માટે કલ્યાણકારી હશે, જે પોતાના કર્મો અને તેના પરિણામોને સમજવા માંગે છે. આટલું કહીને શ્રીકૃષ્ણએ કથા આરંભ કરી અને ગરુડદેવ ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. ઘણા સમય પહેલાની વાત છે. એક શાંત અને હરિયાળીથી ભરેલા ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેનું ઘર સાદું હતું, પણ તેમાં સંતોષ અને શાંતિનો વાસ હતો. બ્રાહ્મણ વેદો અને શાસ્ત્રોનું ઊંડું જ્ઞાન ધરાવતો હતો. તેનું જીવન નિયમ, સંયમ અને ધર્મના માર્ગ પર ચાલતું હતું. તેની સાથે તેની પત્ની રહેતી હતી, જે સ્વભાવે અત્યંત સરળ, પવિત્ર અને ધર્મપરાયણ હતી. બંનેનું જીવન એકબીજાના સન્માન અને સમજણ પર ટકેલું હતું. બ્રાહ્મણની પત્ની દરરોજ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતી, સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરતી અને સૌથી પહેલા તુલસીના છોડમાં જળ અર્પણ કરતી. દીવો પ્રગટાવીને તે ઈશ્વરનું સ્મરણ કરતી અને પૂરા મનથી પ્રાર્થના કરતી. તેના માટે આ માત્ર એક નિયમ નહોતો, પણ શ્રદ્ધાથી ભરેલો ભાવ હતો. ઘરના દરેક કામમાં તેનું મન લાગેલું રહેતું અને તે કોઈ પણ ફરિયાદ વગર પોતાના કર્તવ્યોનું પાલન કરતી. તેમના ઘરમાં ધન, અન્ન અને સન્માનની કોઈ કમી નહોતી. ગામના લોકો બ્રાહ્મણનો આદર કરતા અને મુશ્કેલ સમયમાં તેમની પાસે સલાહ લેવા આવતા.
પણ એક ઉણપ હતી જે બંનેના હૃદયમાં ચૂપચાપ પીડા બનીને રહેતી હતી. તેમના ઘરમાં કોઈ સંતાન નહોતું. લગ્નના ઘણા વર્ષો વીતી ગયા હતા, પણ સૂનો આંગણો તેમને અંદરથી કોરી ખાતો. એક દિવસ સંધ્યા સમયે બ્રાહ્મણ પોતાની પત્ની પાસે આવીને બોલ્યો, મેં જીવનમાં જે કંઈ મેળવ્યું છે તે બધું ઈશ્વરની કૃપાથી છે. પણ મનના કોઈ ખૂણે આ અભાવ વારંવાર ઉભરી આવે છે. શું આપણે ક્યાંક કોઈ ભૂલ કરી છે જે આપણને આ સુખ નથી મળ્યું? પત્નીએ શાંત સ્વરે ઉત્તર આપ્યો, સ્વામી, ઈશ્વર જે કરે છે તે આપણા કલ્યાણ માટે જ હોય છે. સંભવ છે કે આ પણ આપણી કોઈ પરીક્ષાનો સમય હોય. આપણે ધૈર્ય ન છોડવું જોઈએ અને પ્રાર્થના કરતા રહેવું જોઈએ. ત્યારબાદ બંનેએ વધુ નિયમપૂર્વક ઈશ્વરની ઉપાસના આરંભી. બ્રાહ્મણે વ્રત કર્યા, દાન આપ્યું અને તીર્થોનું સ્મરણ કર્યું. તે દરરોજ ઈશ્વર પાસે માત્ર એક જ વરદાન માંગતો, સંતાનનું નહીં, પણ સદ્બુદ્ધિ અને સાચા માર્ગ પર ચાલવાની શક્તિનું. પણ મનની અંદર એક કોમળ ઈચ્છા પણ છુપાયેલી રહેતી. સમય વીતતો ગયો. લગ્નના 7 વર્ષ પૂરા થયા. એક દિવસ બ્રાહ્મણની પત્નીએ એક અદ્ભુત સ્વપ્ન જોયું. તેણે જોયું કે એક દિવ્ય પ્રકાશ તેના ઘરમાં પ્રવેશ કરી રહ્યો છે. તે ગભરાઈને ઉઠી, પણ તેના મનમાં એક અજીબ શાંતિ હતી. થોડા દિવસો પછી તેણે બ્રાહ્મણને સમાચાર આપ્યા કે તે ગર્ભવતી છે. બ્રાહ્મણની આંખોમાં તે દિવસે આંસુ હતા, પણ તે આંસુ દુઃખના નહીં, કૃતજ્ઞતાના હતા. તે બોલ્યો, લાગે છે ઈશ્વરે આપણી પ્રાર્થના સાંભળી લીધી. હવે આપણું કર્તવ્ય વધી ગયું છે. આપણે આ આત્માને સાચા સંસ્કાર આપવા પડશે. સમય આવતા તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો. આખું ઘર આનંદથી ભરાઈ ગયું. વર્ષોથી સૂનો પડેલો આંગણો બાળકની કિલકારીઓથી ગુંજી ઉઠ્યો. બ્રાહ્મણ અને તેની પત્ની તે બાળકને જોઈને થાક અને પીડા બધું ભૂલી ગયા. તેમના માટે તે બાળક માત્ર સંતાન નહીં, પણ ઈશ્વરનો પ્રસાદ હતો. બ્રાહ્મણ બાળકને ખોળામાં લઈને અવારનવાર કહેતો, હું ઈચ્છું છું કે મારો પુત્ર મોટો થઈને વેદો અને શાસ્ત્રોનો જ્ઞાતા બને અને ધર્મના માર્ગ પર ચાલે, જેમ આપણા પૂર્વજો ચાલ્યા છે. જો તેના હૃદયમાં કરુણા અને સત્ય હશે, તો જ્ઞાન આપોઆપ તેની પાસે આવશે. આપણે તેને પ્રેમ અને સાચું ઉદાહરણ આપવું પડશે. બ્રાહ્મણ સ્વભાવે અત્યંત દયાળુ હતો. દરરોજ સવારે તે ગાયને રોટલી ખવડાવ્યા વગર ભોજન લેતો નહોતો. તેને લાગતું હતું કે આ તેનો ધર્મ છે. ગામની શેરીઓમાંથી પસાર થતી વખતે જો કોઈ કૂતરો, બિલાડી કે પક્ષી તેને દેખાઈ જાય, તો તે રોકાઈને તેને કંઈક ને કંઈક ખાવા માટે ચોક્કસ આપતો. આ બધું તે દેખાડા માટે નહીં, પણ અંદરની કરુણાથી કરતો હતો. એક દિવસ એક પડોશીએ તેને કહ્યું, તમે આટલું દાન કરો છો, દરેક જીવનું આટલું ધ્યાન રાખો છો, શું તમને ક્યારે આ બોજ નથી લાગતો? બ્રાહ્મણે શાંત ભાવે ઉત્તર આપ્યો, જો કોઈ ભૂખ્યાને જોઈને પણ હૃદય ન પીગળે, તો જ્ઞાન અને ધર્મનો શું અર્થ રહી જાય?
તેનો પુત્ર ધીરે ધીરે મોટો થવા લાગ્યો. બ્રાહ્મણ તેને પોતાની સાથે બેસાડીને વેદોના મંત્રો સંભળાવતો, ઉચ્ચારણ કરાવતો અને સાથે જ જીવનના નાના નાના સંસ્કાર પણ શીખવતો. તે તેને માત્ર પુસ્તકનું જ્ઞાન નહીં, પણ વ્યવહારનું જ્ઞાન આપવા માંગતો હતો. બાળક પણ પિતાની વાતો ધ્યાનથી સાંભળતો અને તેમના કાર્યો જોતો. એક દિવસ બાળકે પિતાને પૂછ્યું, "પિતાજી, તમે દરેક જીવને ભોજન કેમ આપો છો? તેઓ તો બોલી પણ શકતા નથી." બ્રાહ્મણે તેના માથા પર હાથ રાખતા કહ્યું, "બેટા, તેઓ બોલી શકતા નથી, પણ પીડા તો અનુભવે છે. જે બીજાની પીડા સમજે છે, તે જ સાચો મનુષ્ય હોય છે." સમય તેની ગતિએ આગળ વધતો રહ્યો. જે બાળકને ક્યારેક પિતાના શબ્દોમાં સત્ય અને કરુણાના બીજ મળ્યા હતા, તે હવે કિશોરાવસ્થા પાર કરી યુવાવસ્થાના ઉંબરે ઊભો હતો. તેની અંદરની જિજ્ઞાસા હવે સંયમિત રહી નહોતી. ગામની બહારની દુનિયા, નવા લોકો અને નવી આદતો તેને પોતાની તરફ ખેંચવા લાગી. ધીરે ધીરે તે એવી સંગતમાં પડી ગયો જ્યાં ન તો ધર્મનું માન હતું અને ન તો સંસ્કારોની કદર. શરૂઆતમાં પરિવર્તન ઘણું સૂક્ષ્મ હતું. તે પિતા સાથે વેદપાઠમાં ઓછું બેસવા લાગ્યો. પૂજાના સમયે બહાના બનાવવા લાગ્યો. માતાની કહેલી વાતો તેને બોજ લાગવા લાગી. બ્રાહ્મણ આ બધું જોઈ રહ્યો હતો, પણ તેણે ધીરજ છોડી નહીં. તેને વિશ્વાસ હતો કે પુત્ર પોતાના માર્ગ પરથી ભટકી તો રહ્યો છે, પણ પાછો આવશે. એક દિવસ બ્રાહ્મણે શાંત સ્વરે પુત્રને કહ્યું, "બેટા, હું જોઈ રહ્યો છું કે હવે તારું મન ન અભ્યાસમાં લાગે છે, ન સાધનામાં. જણાવ, શું તને કોઈ કષ્ટ છે કે અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે?" પુત્રએ ઉપેક્ષાથી ઉત્તર આપ્યો, "પિતાજી, તમે દરેક વાતને ધર્મ અને નિયમ સાથે કેમ જોડો છો? આજની દુનિયા અલગ છે. દરેક સમયે ગ્રંથોમાં ડૂબેલા રહેવું એ જીવન નથી હોતું. મારે મારી રીતે જીવવું છે." માતા આ સાંભળી વ્યથિત થઈ ઉઠી અને ચિંતા સાથે બોલી, "બેટા, પોતાની રીતે જીવવું ખોટું નથી, પણ સાચું અને ખોટું વચ્ચેનો ભેદ જાણવો પણ આવશ્યક છે. અમે તને રોકી નથી રહ્યા, બસ તને પડતા બચાવવા માંગીએ છીએ." પણ પુત્રના કાન પર જાણે કોઈ અસર નહોતી થતી. હવે તે મોડી રાત સુધી ઘરની બહાર રહેવા લાગ્યો. તેના નવા મિત્રો તેને ગામની બહાર લઈ જતા, જ્યાં નશો અને માંસનું સેવન સામાન્ય વાત હતી. જે પુત્ર ક્યારેક ગાય અને પક્ષીઓને પ્રેમથી જોતો હતો, હવે તે વાતોને હસીમાં ઉડાવી દેતો. એક રાત્રે તે નશામાં ઝૂમતો ઘરે પાછો આવ્યો. તેના વસ્ત્રો અસ્તવ્યસ્ત હતા અને આંખોમાં મદિરાની લાલી સાફ દેખાતી હતી. બ્રાહ્મણે આ દ્રશ્ય જોયું તો તેનું હૃદય કંપી ઉઠ્યું. તેણે કઠોર શબ્દો ન કહ્યા, પણ સ્વરમાં ઊંડી પીડા હતી. "બેટા, આ માર્ગ તને ક્યાં લઈ જશે? મેં તને સત્ય અને સંયમ શીખવ્યો હતો. તારા કર્મો માત્ર તને જ નહીં, આખા વંશને પ્રભાવિત કરશે." પુત્ર હસી પડ્યો અને બોલ્યો, "પિતાજી, તમે જૂની વાતોમાં જીવો છો. જીવન એકવાર મળે છે. જો પોતાના મનથી ન જીવ્યા તો આવા જીવનનો શું અર્થ?" તેની વાતોએ માતા પિતાના હૃદયને ચીરી નાખ્યું. છતાં તેઓ મૌન રહ્યા. તેમને લાગ્યું કે ક્રોધથી નહીં, પણ પ્રેમથી વાત બની શકે છે.
પરંતુ સમયની સાથે પુત્રનું વર્તન વધુ કઠોર થતું ગયું. તે હવે માતાપિતાની વાતોનું ખુલ્લેઆમ અપમાન કરવા લાગ્યો. જ્યારે પણ તેને સમજાવવામાં આવતો ત્યારે તે મેણા મારતો અને ઘરની બહાર નીકળી જતો. એક દિવસ તેના મિત્રો વચ્ચે વાતચીત થઈ રહી હતી. એક મિત્રએ સંકોચ સાથે કહ્યું, "તમારા પિતા તો ગામમાં પવિત્રતા અને ધર્મના પ્રતીક મનાય છે. તું આ બધું કરે છે તો તને ક્યારેય અપરાધ ભાવ નથી થતો?" પુત્રએ મદિરાનો પાત્ર ઉઠાવતા ઉત્તર આપ્યો, "પિતાનું જીવન તેમનું છે, મારું જીવન મારું છે. હું તેમની જેમ બનીને મારી જુવાની ગુમાવવા નથી માગતો." તેની હસીમાં ઘમંડ હતો અને આંખોમાં અહંકાર. તે ભૂલી ગયો હતો કે સ્વતંત્રતા અને ઉશૃંખલતામાં તફાવત હોય છે. બીજી તરફ ઘરમાં માતા દરરોજ રાત્રે દીવા સામે બેસીને પ્રાર્થના કરતી. તેના શબ્દો મૌન હોય, પણ આંસુ ઘણું કહી જતા. એક સંધ્યાએ બ્રાહ્મણે અંતિમવાર પ્રયાસ કરવાનો નિશ્ચય કર્યો. તેણે પુત્રને પાસે બેસાડ્યો અને ગંભીર સ્વરે બોલ્યો, "હું તને આદેશ નથી આપી રહ્યો, માત્ર અનુભવની વાત કહી રહ્યો છું. જે કર્મ આજે સુખ આપે તેવા લાગે છે, તે આવતીકાલે પીડા બનીને પાછા ફરે છે." પુત્રએ અકળાઈને જવાબ આપ્યો, "તમે હંમેશા ભવિષ્યની વાતો કરો છો. હું વર્તમાનમાં જીવું છું. મને ઉપદેશ નથી જોઈતો, મને મારી આઝાદી જોઈએ છે." તે રાત્રે બ્રાહ્મણ ઘણી મોડી રાત સુધી જાગતો રહ્યો. તેને પોતાના જ કર્મો પર વિચાર આવવા લાગ્યો. શું ક્યાંક ઉછેરમાં કોઈ કમી રહી ગઈ હતી? શું પ્રેમ વધારે હતો કે અનુશાસન ઓછું? તેની અંદર એક અજાણ્યો ભય ઘર કરવા લાગ્યો, જાણે આવનારો સમય કોઈ કઠોર પરીક્ષા લેવાનો હોય. પુત્ર હવે પૂરેપૂરો ખોટી સંગતમાં ડૂબી ચૂક્યો હતો. માંસ અને મદિરા તેના માટે સામાન્ય થઈ ગયા હતા. ઘરની મર્યાદા, માતાની મમતા અને પિતાનો તપ બધું તેના માટે અર્થહીન થઈ રહ્યું હતું. તે પોતાના કૃત્યોને તર્કોથી સાચા ઠેરવતો, પણ અંદર ક્યાંક ખાલીપો પણ હતો, જેને તે સ્વીકારતો નહોતો. સમય વીતવા સાથે બ્રાહ્મણના પુત્રના શોખ વધુ વધવા લાગ્યા. મદિરા, માંસ અને અય્યાશી હવે તેની આદત નહીં, પણ જરૂરિયાત બની ગઈ હતી. પણ તેની પોતાની કોઈ કમાણી નહોતી. અત્યાર સુધી તે જે કંઈ કરતો હતો તે પિતાના ધન પર જ નિર્ભર હતો. ધીરે ધીરે બ્રાહ્મણના ઘરનું બધું જ સંચિત ધન તેની ખરાબ આદતોમાં નષ્ટ થઈ ગયું. જે ઘર ક્યારેક સંતોષ અને સાદગીનું પ્રતીક હતું, ત્યાં હવે અભાવે દસ્તક આપી દીધી. એક દિવસ તે ફરી પિતા પાસે આવ્યો. તેના સ્વરમાં વિનય નહીં, પણ અધિકાર હતો. તેણે રૂખા સ્વરે કહ્યું, "મને ધન જોઈએ છે. મારા મિત્રો પ્રતીક્ષા કરી રહ્યા છે. આજે મારે ખાલી હાથે નથી જવું." બ્રાહ્મણે તેની આંખોમાં જોયું. તે સમજી ગયો હતો કે આ ધન કોઈ સારા કામ માટે નથી મંગાઈ રહ્યું. ભારે હૈયે તેણે ઉત્તર આપ્યો, "બેટા, હવે મારી પાસે આપવા માટે કંઈ પણ બચ્યું નથી. જે હતું તે બધું તારા શોખમાં જતું રહ્યું અને હું આવા કર્મો માટે હવે વધુ ધન આપી શકું તેમ નથી." આ સાંભળતા જ પુત્રનો ક્રોધ ભભૂકી ઉઠ્યો, "તો તમે મને બેસહારા છોડી દીધો? તમે ક્યારેય મારી ઈચ્છાઓને સમજી જ નથી."
જો ધન નથી આપી શકતા તો મને ઉપદેશ આપવાનો પણ અધિકાર નથી રાખતા. માતા વચ્ચે આવી. તેના કાંપતા સ્વરમાં પીડા હતી. બેટા, ક્રોધમાં આવું ન બોલ. અમે તારા માટે શું નથી કર્યું? આજે પણ તને સાચા માર્ગ પર લાવવાની છેલ્લી કોશિશ કરી રહ્યા છીએ. પણ પુત્ર પર જાણે અંધકાર છવાઈ ગયો હતો. ગુસ્સામાં તેણે ઘરની તમામ માન મર્યાદા ભૂલીને માતા પિતા સાથે ઝઘડો કર્યો, કટુ શબ્દો બોલ્યા, અપમાન કર્યું અને અંતમાં તેમને ઘરની બહાર કાઢી મૂક્યા. જે આંગણામાં તેમણે તેને ચાલતા શીખવ્યું હતું, તે જ આંગણામાંથી આજે તેઓ અપમાનિત થઈને નીકળી ગયા. બ્રાહ્મણની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પણ તે શાંત હતો. તેણે પત્નીનો હાથ પકડ્યો અને કહ્યું, સંભવ છે આ જ આપણા કર્મોની પરીક્ષા હોય. ઈશ્વર જ્યાં લઈ જશે ત્યાં જ આપણો આશરો હશે. રાતના સમયે બંને જંગલ તરફ ચાલતા રહ્યા. ન કોઈ ઠેકાણું, ન કોઈ સાધન. ચાલતા ચાલતા તેઓ એક આશ્રમ પહોંચ્યા, જ્યાં એક વૃદ્ધ ગુરુ રહેતા હતા. ગુરુએ તેમના ચહેરા પર પીડા અને તપ બંનેને ઓળખ્યા. તમે અહીં શરણ લેવા આવ્યા છો, ગુરુએ શાંત સ્વરે કહ્યું. આ આશ્રમ સૌના માટે ખુલ્લો છે. જ્યાં સુધી ઈચ્છો ત્યાં સુધી અહીં નિવાસ કરો. બીજી તરફ બ્રાહ્મણનો પુત્ર હવે પૂરેપૂરો પતનના માર્ગે ઉતરી ચૂક્યો હતો. માતા પિતાના ગયા પછી તેની પાસે ન ધન બચ્યું હતું, ન કોઈ સહારો. પણ તેના શોખ ઓછા ન થયા. જ્યારે મદિરા અને અય્યાશી માટે ધન સમાપ્ત થઈ ગયું, ત્યારે તેણે એક ઘોર માર્ગ પસંદ કરી લીધો. તેણે જંગલમાં નિર્દોષ, બેજુબાન પશુઓનો શિકાર કરવાનું શરૂ કરી દીધું. તેમનું માંસ વેચીને તે ધન કમાતો અને તે જ ધનથી ફરી નશામાં ડૂબી જતો. એક રાત્રે તેના મિત્રો સાથે બેસીને તે ગર્વથી બોલ્યો, હવે મારે કોઈ પર નિર્ભર રહેવું પડતું નથી. જંગલમાં બધું મફત છે, બસ હિંમત જોઈએ અને હાથમાં હથિયાર. એક મિત્રએ હસીને કહ્યું, તું તો હવે ખરેખર તારા પિતાથી બિલકુલ અલગ બની ગયો છે. તેમને ખબર પડે તો શું કહેશે? તેણે અટ્ટહાસ્ય કર્યું, તેઓ પોતાના આશ્રમ અને ભજનોમાં ખુશ હશે અને હું મારી જિંદગીમાં. જેને જે ગમે તે જ તેણે કરવું જોઈએ. સમય આવી જ રીતે વીતતો ગયો. પાપ પર પાપ ઉમેરાતા ગયા. પછી એક દિવસ તેના શરીર પર લાલ ફોડલીઓ નીકળી આવી. પહેલાં તેણે ધ્યાન ન આપ્યું, પણ થોડા જ દિવસોમાં તે આખા શરીરમાં ફેલાઈ ગઈ. તેમાં અસહ્ય બળતરા અને પીડા હતી. તે ન તો ઠીકથી બેસી શકતો, ન સૂઈ શકતો. રાતો પડખા ફેરવતા પસાર થવા લાગી. તેણે તેના મિત્રોને બોલાવીને કહ્યું, મારા શરીરમાં ભયાનક બળતરા થઈ રહી છે. કદાચ કોઈ બીમારી લાગી ગઈ છે. થોડા દિવસ મારી સાથે રહો, મને એકલો ન છોડો. મિત્રોએ તેને ઉપરથી નીચે સુધી જોયો. ફોડલીઓમાંથી નીકળતું લોહી અને દુર્ગંધ તેમને ભયભીત કરી રહી હતી. મિત્રોએ કહ્યું, આ તો કોઈ ભયાનક રોગ લાગે છે. અમારા માટે ખતરો હોઈ શકે છે. તું કોઈ વૈદ્યને બતાવ, અમે અહીં રોકાઈ શકીએ તેમ નથી. આટલું કહીને તેઓ એક એક કરીને દૂર થઈ ગયા. જેમના માટે તેણે માતા પિતાને તરછોડ્યા હતા, તેમણે જ તેને આ હાલતમાં એકલો છોડી દીધો.
તે એકલો બેસીને પોતાના શરીરની પીડાથી કરગરી રહ્યો હતો. મનમાં વિચારોનું તોફાન ઉઠવા લાગ્યું. આજે આ મિત્રો ક્યાં છે, જેમને મેં મારું બધું માન્યું? અને જે માતા પિતાને મેં કાઢી મૂક્યા, તેઓ મને કેટલો પ્રેમ કરતા હતા. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પહેલીવાર તેને પોતાના કર્મોનો ભાર મહેસૂસ થયો. મેં કોના માટે આ બધું કર્યું? મદિરા અને માંસ માટે. ક્ષણિક સુખ માટે મેં મારું બધું ખોઈ દીધું. હવે તેને માની પ્રાર્થનાઓ યાદ આવવા લાગી. પિતાના શાંત શબ્દો કાનોમાં ગુંજવા લાગ્યા. શરીરની પીડા કરતા મનની પીડા તેને વધુ બાળી રહી હતી. તે જાણી ચૂક્યો હતો કે જેણે પોતાનાઓને તરછોડ્યા તે અંતે એકલો જ રહી જાય છે. જંગલની શાંતિમાં તેની ડુસકા સંભળાઈ રહ્યા હતા. સમય હવે તેના માટે થંભી ગયો હતો. મિત્રોના ચાલ્યા ગયા પછી બ્રાહ્મણનો તે પુત્ર પૂરેપૂરો એકલો પડી ગયો હતો. શરીર પીડાથી ભરેલું હતું અને મન પસ્તાવાથી. તે જ એકાંતમાં તેને પહેલીવાર માતા પિતાની સાચા અર્થમાં યાદ આવી. તેને લાગ્યું કે જો આ સંસારમાં હજુ પણ કોઈ તેને સ્વીકારી શકે છે, તો તે માત્ર તેના માતા પિતા જ છે. તે જ ક્ષણે તેણે નિશ્ચય કર્યો કે તે તેમને શોધશે. ન તો તે જાણતો હતો કે તેઓ ક્યાં છે, ન તો એકે તેઓ જીવતા પણ છે કે નહીં. છતાં તે લંગડાતા પગે જંગલના રસ્તા પર ચાલી નીકળ્યો. દરેક ડગલા સાથે શરીરની બળતરા વધી રહી હતી, પણ મનમાં એક જ ભાવ હતો, માઇનસ ક્ષમા માંગવાનો. ચાલતા ચાલતા તે જંગલના વધુ અંદર પહોંચી ગયો. વૃક્ષો ગાઢ થતા જતા હતા. સૂર્યનો પ્રકાશ ધરતી સુધી માંડ પહોંચતો હતો. ચારે બાજુ અજીબ શાંતિ હતી, જાણે જંગલ પણ તેને ચેતવણી આપી રહ્યું હોય. પક્ષીઓના અવાજો પણ હવે ઓછા થઈ ગયા હતા. તે બબડ્યો, "મા, પિતાજી, તમે જ્યાં પણ હોવ, બસ એકવાર મને ક્ષમા કરી દો." થોડે આગળ વધતા અચાનક તેને ઝાડીઓમાં હલચલ સંભળાઈ. તેનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. બીજી જ ક્ષણે તેની આંખો સામે એક દીપડો આવીને ઊભો રહ્યો. તેની આંખો બળતી હતી, શરીર દુબળું હતું અને ચાલ પરથી સ્પષ્ટ હતું કે તે ઘણા દિવસોથી ભૂખ્યો છે. તે ધીરે ધીરે તેની તરફ વધવા લાગ્યો. બ્રાહ્મણનો પુત્ર ભયથી કાંપી ઉઠ્યો. તેના પગ જાણે જડ થઈ ગયા. કાંપતા અવાજે તે બોલ્યો, "મને ન મારો. હું ખૂબ પીડામાં છું. હું મારા માતા પિતાને શોધવા જઈ રહ્યો છું. મારા શરીર પર ફોલ્લા છે. હું વધુ સહન નથી કરી શકતો." દીપડો રોકાયો. તેની આંખોમાં કોઈ કરુણા નહીં, પણ કઠોર સ્મૃતિ હતી. ગંભીર અવાજે તે બોલ્યો, "તું આજે તારા પ્રાણોની ભીખ માંગી રહ્યો છે. જ્યારે તે નિર્દોષ પશુઓને માર્યા હતા, ત્યારે તેમણે પણ જીવનની ભીખ માંગી હશે. તે ત્યારે તેમની પીડા નહોતી સાંભળી." છોકરાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે બોલ્યો, "મારાથી પાપ થઈ ગયું. હું અજ્ઞાનમાં હતો. મને ખબર નહોતી કે આ બધું આટલું ભયાનક પરિણામ લાવશે."
દીપડો એક ડગલું વધુ આગળ વધ્યો અને બોલ્યો, અજ્ઞાનનું બહાનું ન આપ. તને સાચા અને ખોટાનું જ્ઞાન હતું. તું એક બ્રાહ્મણનો પુત્ર છે, છતાં તે જાણી જોઈને અધર્મ પસંદ કર્યો. તેનો અવાજ જંગલમાં ગુંજી રહ્યો હતો. છોકરો પાછળ હટવા માંગતો હતો, પણ શરીરે સાથ ન આપ્યો. તે ડુસકા લેતા બોલ્યો, મેં મારા માતા પિતાનું અપમાન કર્યું. આજે હું એકલો છું. મને એક તક વધુ આપી દો. દીપડાની આંખોમાં એક અજીબ ચમક આવી. તે બોલ્યો, તારી કથા મને મારી યાદ અપાવે છે. હું પણ એક સમયે મનુષ્ય હતો. મને પણ જીવનનો સાચો માર્ગ ખબર હતો, છતાં મેં હિંસા અને સ્વાદને પસંદ કર્યો. છોકરાએ ચોંકીને તેની તરફ જોયું, તું મનુષ્ય હતો? આ કેવી રીતે સંભવ છે? શું આ પણ કર્મોનું ફળ છે? દીપડાએ ઊંડો શ્વાસ લીધો. તેણે કહ્યું, ગયા જન્મમાં હું પણ બેજુબાન પશુઓને મારતો હતો, તેમનું માંસ ખાતો હતો અને તેને મારો અધિકાર સમજતો હતો. મૃત્યુ પછી મને આ યોનિમાં જન્મ મળ્યો. ત્યારથી આજ સુધી આ જંગલમાં ભટકી રહ્યો છું. છોકરાનું શરીર ભયથી શૂન્ય થઈ ગયું અને બોલ્યો, તો શું મારા માટે પણ આ જ ભાગ્ય છે? શું મારા પાપ મને પણ આવી જ યોનિમાં લઈ જશે? દીપડો ગંભીર સ્વરે બોલ્યો, કર્મ ક્યારેય નષ્ટ થતા નથી. તે સમય આવ્યે ફળ આપે છે. તારા કર્મ આજે મારી સામે ઊભા છે. છોકરાએ હાથ જોડી દીધા, મને ક્ષમા કરી દો. મેં જીવનને હળવાશમાં લીધું. મને ખબર નહોતી કે દરેક કર્મનો હિસાબ રાખવામાં આવે છે. દીપડો થોડી ક્ષણ શાંત રહ્યો, પછી બોલ્યો, પશ્ચાતાપ ત્યારે મૂલ્યવાન હોય છે જ્યારે કર્મ કરતા પહેલા હોય. આજનો પશ્ચાતાપ તને પીડામાંથી મુક્ત ન કરી શકે. આજે હું તને ખાઈને મારી ભૂખ સંતોષીશ અને તારા માટે આ પણ તારા કર્મોનું જ ફળ છે. છોકરો જોરથી રડવા લાગ્યો, મા, પિતાજી, મેં બહુ મોટી ભૂલ કરી. કાશ સમય પાછો ફરી શકત. પણ સમય ક્યારેય પાછો ફરતો નથી. બીજી જ ક્ષણે દીપડાએ તેના પર તરાપ મારી. જંગલની શાંતિ એક ચીસથી તૂટી ગઈ. પછી બધું શાંત થઈ ગયું. થોડી જ ક્ષણોમાં તે બ્રાહ્મણ પુત્રનું જીવન સમાપ્ત થઈ ગયું. અચાનક તેની સામે બે ભયાનક આકૃતિઓ પ્રગટ થઈ. તેમની આંખો અગ્નિ જેવી હતી અને હાથમાં પાશ હતો. તેઓ યમદૂત હતા. એક યમદૂત કઠોર સ્વરે બોલ્યો, તારો સમય પૂર્ણ થઈ ચૂક્યો છે. હવે તારે તારા કર્મોનું ફળ ભોગવવું પડશે. ચાલ, યમપુરીમાં ધર્મરાજ તારી પ્રતીક્ષા કરી રહ્યા છે. તે છોકરાનો આત્મા કંપી ઉઠ્યો. મને વધુ તક નહીં મળે? હું પશ્ચાતાપ કરી ચૂક્યો છું. શું હજુ પણ કોઈ માર્ગ બાકી નથી? બીજો યમદૂત બોલ્યો, પશ્ચાતાપનો સમય જીવનમાં હોય છે. હવે તો માત્ર કર્મોનો હિસાબ બાકી છે. તેઓ બંને તેની આત્માને સાથે લઈને યમપુરી તરફ ચાલવા લાગ્યા.
રસ્તામાં તેણે અનેક આત્માઓ જોઈ. કોઈ રડતું હતું, કોઈ કરગરી રહ્યું હતું, કોઈ મૌન ઊભું હતું. દરેક ચહેરા પર અલગ પીડા હતી, પણ કારણ એક જ હતું, માઇનસ પોતાના કર્મો. થોડા જ સમયમાં તેઓ યમપુરી પહોંચ્યા. ત્યાંનું વાતાવરણ ગંભીર હતું. વિશાળ સભાગૃહમાં ધર્મરાજ યમરાજ બિરાજમાન હતા. તેમના મુખ પર ન તો ક્રોધ હતો, ન તો કરુણા, માત્ર ન્યાય. તેમની નજીક ચિત્રગુપ્ત પોતાના ગ્રંથો સાથે ઊભા હતા. યમદૂતોએ પ્રણામ કરીને કહ્યું, મહારાજ, આ એ જ આત્મા છે જેણે જીવનમાં અનેક અધર્મો કર્યા. તેને તમારી સમક્ષ હાજર કરવામાં આવ્યો છે. યમરાજે ગંભીર દ્રષ્ટિથી આત્મા તરફ જોયું. તેમણે કહ્યું, ચિત્રગુપ્ત, આના કર્મોનો આખો હિસાબ પ્રસ્તુત કરો. ચિત્રગુપ્તે ગ્રંથ ખોલ્યો. તેમનો સ્વર શાંત હતો, પણ શબ્દો કઠોર સત્યથી ભરેલા હતા. આ આત્મા એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણનું સંતાન હતું. તેને સાચા અને ખોટાનું પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત હતું. છતાં તેણે જાણી જોઈને અધર્મનો માર્ગ પસંદ કર્યો. તેમણે આગળ વાંચ્યું, માતા પિતાનું અપમાન કર્યું, તેમના ધનને નશા અને વિલાસમાં નષ્ટ કર્યું, નિર્દોષ પશુઓની હત્યા કરીને માંસનો વ્યાપાર કર્યો, પશ્ચાતાપ મોડો કર્યો જ્યારે ફળ સામે આવી ચૂક્યું હતું. આત્મા માથું નમાવીને ઊભો હતો. મહારાજ, તે બોલ્યો, મેં બહુ મોટી ભૂલ કરી. હું સ્વીકારું છું કે મારા કર્મો ખોટા હતા. મારાથી જે પણ દંડ થાય, હું તે સહન કરવા તૈયાર છું. યમરાજનો અવાજ ગુંજ્યો, ન્યાય સ્વીકારવો એ ધર્મની પહેલી સીડી છે, પણ આ તારા કર્મોને ભૂસી શકતું નથી. દરેક કર્મનું ફળ ભોગવવું જ પડે છે. તેમણે થોડી ક્ષણ મૌન રાખ્યું, પછી બોલ્યા, તે જીવનમાં બેજુબાન પ્રાણીઓને પીડા આપી. હવે તારે પોતે તે યોનિઓમાં જઈને તે પીડાનો અનુભવ કરવો પડશે. યમરાજે ઘોષણા કરી, તને પહેલા સાપની યોની આપવામાં આવે છે. ત્યારબાદ તું કૂતરો, દેડકો અને કીડા મકોડાની યોનિઓમાં પણ જન્મ લઈશ. તે યોનિઓ જ્યાં ભય, ભૂખ અને તિરસ્કાર નિરંતર સાથે રહે છે. આત્મા કંપી ઉઠ્યો, શું આ દંડ ક્યારેય સમાપ્ત થશે? શું મને માનવજન્મ ફરી મળશે? યમરાજે ઉત્તર આપ્યો, જ્યારે તારા સંચિત કર્મો સમાપ્ત થશે ત્યારે જ આગળનો માર્ગ ખુલશે. આ યાત્રા લાંબી છે, પણ ન્યાયપૂર્ણ છે. ત્યારબાદ યમદૂતોએ તેને સાપની યોનિમાં મોકલી દીધો. બીજી જ ક્ષણે તે પોતાને ધરતીલોકમાં એક સાપ તરીકે અનુભવવા લાગ્યો. ન ભાષા હતી, ન અભિવ્યક્તિ, માત્ર ભય અને ભૂખ. દરેક પળે તેને મનુષ્યોથી ખતરો હતો. દરેક જીવ તેને મારવા તૈયાર હતો. સાપની યોનિમાં તેણે પહેલીવાર સમજ્યું કે ભય શું હોય છે. પથ્થરો નીચે છુપાઈને રહેવું, ભોજન માટે સંઘર્ષ કરવો અને દરેક ક્ષણે મૃત્યુની આશંકા. તેને પોતાના ગયા જન્મની ક્રૂરતા હવે સ્પષ્ટ દેખાવા લાગી. સમય વીતતા જ્યારે તે યોનિનું ફળ પૂરું થયું, તો તેને બીજી યોનિમાં મોકલવામાં આવ્યો. ક્યારેક તે કૂતરો બન્યો, જ્યાં તેને હળધૂત થવું પડ્યું અને ભૂખ મળી. ક્યારેક દેડકો, જે દરેક ડગલે કચડાઈ જવાનો ભય સહે છે. ક્યારેક કીડો, જેને કોઈ મહત્વ નથી આપતું. દરેક યોનિમાં તેને એક જ વાત સમજાતી ગઈ, માઇનસ જે પીડા મેં બીજાને આપી હતી, તે જ પીડા હવે મારો અનુભવ બની ગઈ છે.
તેની ચેતના ધીરે ધીરે પરિપક્વ થવા લાગી. તેને માતા પિતાનો પ્રેમ, પિતાની કરુણા અને માતાની પ્રાર્થનાઓ હવે સ્પષ્ટ દેખાવા લાગી, પણ હવે શબ્દો નહોતા, માત્ર અનુભવો હતા. કથા સંભળાવ્યા પછી શ્રીકૃષ્ણ થોડી ક્ષણ મૌન રહ્યા. પછી તેઓ આગળ બોલ્યા, મનુષ્ય પશુની યોની પ્રાપ્ત કરશે તેના કેટલાક કારણો છે. પહેલું કારણ છે ક્રૂર હિંસા અને નિર્દયતા. જે મનુષ્ય વગર કોઈ જરૂરિયાતે માત્ર સ્વાદ, મજા કે મનોરંજન માટે પશુ પક્ષીઓની હત્યા કરે છે અને બીજાના દર્દને અનુભવતો નથી, તેની આત્માને તે જ હિંસા સાથે જોડાયેલી પશુ યોનિમાં જવું પડે છે. આવા કર્મો કરુણા વગરના હોય છે અને કરુણા વગર મનુષ્ય મનુષ્ય રહી શકતો નથી. પછી શ્રીકૃષ્ણએ આગળ કહ્યું, બીજું કારણ છે ભોજનમાં લોભ અને અસંયમ. જે વ્યક્તિ માત્ર જીભના સુખ માટે જીવે છે, ખાવા પીવામાં કોઈ મર્યાદા નથી રાખતો અને વિવેકને છોડી દે છે, તેને એવી યોની મળે છે જ્યાં બુદ્ધિ નથી હોતી, માત્ર ભૂખ અને પ્રવૃત્તિ હોય છે. મનુષ્યએ ભોજન કરવું જોઈએ, ભોજને મનુષ્ય પર શાસન ન કરવું જોઈએ. ત્રીજા વિષય પર તેઓ બોલ્યા, ત્રીજું કારણ છે કામ વાસનામાં ડૂબેલું જીવન. જે મનુષ્ય સ્ત્રી પુરુષના સન્માનને ભૂલીને માત્ર વાસનાને જ જીવનનું લક્ષ્ય બનાવી લે છે, પરસ્ત્રી ગમન, છળ અને ભોગમાં લિપ્ત રહે છે, તે આત્મા એવી યોની પામે છે જ્યાં વિવેક સમાપ્ત થઈ જાય છે અને માત્ર પ્રવૃત્તિ બાકી રહે છે. વાસના પર નિયંત્રણ ન હોય તો આત્મા નીચે તરફ પડે છે. ગરુડદેવ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. શ્રીકૃષ્ણએ આગળ કહ્યું, ચોથું કારણ છે માતા પિતા અને ગુરુનું અપમાન. જેમની પાસેથી જીવન મળ્યું, જેમની પાસેથી સંસ્કાર અને દિશા મળી, જો મનુષ્ય તેમનું જ અપમાન કરે, તેમની સેવાથી મોઢું ફેરવી લે, તો તે કૃતજ્ઞ કહેવાય છે. એવી આત્માને એવી પશુ યોની મળે છે જ્યાં સેવા તો કરવી પડે છે, પણ સન્માન મળતું નથી. અંતમાં શ્રીકૃષ્ણએ કહ્યું, પાંચમું કારણ છે અહંકાર. જે વ્યક્તિ પોતાના ધન, શક્તિ, જ્ઞાન કે પદના ઘમંડમાં બીજાને તુચ્છ સમજવા લાગે છે, ગરીબ અને નિર્બળની મજાક ઉડાવે છે, તેને તે જ યોની મળે છે જેને તે તુચ્છ સમજતો હતો, જેથી તે અનુભવથી જાણી શકે કે ઘમંડનું ફળ શું હોય છે. શ્રીકૃષ્ણએ વાત પૂરી કરતા કહ્યું, ગરુડ, પશુ યોની માત્ર દંડ નથી, તે આત્મા માટે શિક્ષણ છે. મનુષ્ય જન્મ એ સૌથી મોટો અવસર છે. જે તેને કરુણા, સંયમ અને વિનમ્રતાથી જીવી લે છે, તે જ આ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. ગરુડદેવ નતમસ્તક થઈ ગયા. તેમણે કહ્યું, પ્રભુ, આજે તમે કર્મ અને કરુણાનો સાચો અર્થ સમજાવી દીધો. મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ધર્મ તથા કર્મ સાથે જોડાયેલી કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો.